શંખેશ્વર મંડળનો ખાટલા બેઠક કુવારદ શક્તિ કેન્દ્રમાં સંકલ્પ સે સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષની ઉજવણી અંતર્ગત કુવારદ બેઠકમાં પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવની અધ્યક્ષતામાં કરવામાં આવે. તેમાં સરકારશ્રીના સિદ્ધિઓ અને વય વંદના યોજનાનો લાભાર્થીઓનું કાર્ડ વિતરણ કર્યું. તેમજ આજરોજ કુવારદ ગામે વય વંદનાના કુલ 36 કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના અધ્યક્ષશ્રી દ્વારા કામગીરી કુવારદ શક્તિ કેન્દ્રની કામગીરી પૂર્ણ કરી આગામી સમયમાં પાટણ જિલ્લા, તાલુકા અને શહેરની તમામના શક્તિ કેન્દ્ર ઉપર કામગીરી કરવામાં આવશે, જેમાં વયવંદના લાભાર્થીઓને વધુમાં વધુ લાભ મળે તે માટે પ્રયત્ન કરવામાં આવશે. સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવેલ છે. તેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. દશરથભાઈ દરજી, પાટણ.